નમસ્કાર ભાઈઓ બહેનો, YogaAyur ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારા ઉપર ઘણા બધા બહેનોના મેસેજ આવતા હોય છે કે અમારે ફાઇબ્રોઇડની સમસ્યા છે, PCOS પીસીઓડીની સમસ્યા છે, યુટ્રસને લગતા પ્રશ્નો છે. તો બહેનો, જ્યારે તમારા પેલ્વિક ફ્લોર મસલ્સ અને પેલ્વિક એરિયા એ જ્યારે ઢીલા પડે છે અથવા તો એની અંદર વધારે પડતી સ્ટીફનેસ આવી જાય છે, ત્યારે જ આ બધા જ પ્રશ્નો થવાની શક્યતા છે અને સંભાવનાઓ પણ છે. તો એના માટે તમારે શું કરવાનું છે? અને બીજું, આયુર્વેદમાં પણ એવો સિદ્ધાંત છે કે જ્યાં યુટ્રસની અંદર કફનો ભરાવો થાય, કફ જામવા લાગે, કફ જે આપણે કાઢીએ છીએ કફ નહીં, પણ કફ પ્રકૃતિ છે અને કફ અલગ અલગ રીતે જામ થતો હોય છે. જ્યારે યુટ્રસની અંદર આવા કફના ભરાવા થતા હોય છે ત્યારે જ PCOS, PCOD અને ફાઇબ્રોઇડ જેવી ભયંકર સમસ્યાઓ થતી હોય છે. એના માટે તમારે દેશી ગાયના દૂધ સિવાય એક પણ દૂધ લેવાનું નથી. વિરુદ્ધ આહાર બંધ કરી દેવાનો છે. ત્રિફળાનું સેવન નિયમિત કરવાનું છે. રાત્રે જ્યારે સુવા જાઓ ત્યારે ત્રિફળા તમે ગરમ પાણી સાથે લઈ શકો છો. સાથે સાથે અનિયમિત જીવન તમારું જે હોય છે, લેટ નાઇટ ડિનર લેશો એટલે ફાઇબ્રોઇડ, PCOS, PCOD થવાનો જ છે. પેટ સાફ નહીં થાય તો પણ આ ત્રણમાંથી એકાદી સમસ્યા થવાની જ છે. એટલે બહેતર છે કે સોળ કલાકના ઉપવાસ શરૂ કરી દો. સવારે તમે ન જમો. આનો એક વિડીયો અમે યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો જ છે. વિરુદ્ધ આહારનું સેવન ન કરો, જંક ફૂડનું સેવન ન કરો. આટલું કરશો ને, વિરુદ્ધ આહારનો વિડીયો પણ અમારી યુટ્યુબ ચેનલ ઉપર અમે મૂકેલો જ છે, તો તમે એ પણ જોઈ શકો છો. અને કેટલાક આસનો છે કે જે તમારા જીવનનો ક્રમ હોવો જોઈએ. તો પેલ્વિક ફ્લોર મસલ્સ ખોલતા કેટલાક આસનો આજે હું તમને બતાવું છું. સર્વપ્રથમ તમારે અધોમુખ સ્વાનાસનની અંદર આવી જવાનું છે. અધોમુખ સ્વાનાસનમાંથી તમારે તમારો જમણો પગ આગળ લાવવાનો છે. આવી રીતે અંજનેય આસન આને કહેવામાં આવે છે. અંજનેય આસનની અંદર મેક્સિમમ રોકાવ, ધીમે ધીમે શ્વાસ લો અને છોડો. તમે twenty five count, thirty count maximum આની અંદર જેટલું રોકાશો એટલા તમારા પેલ્વિક ફ્લોર મસલ્સ ઓપન થશે અને યુટ્રસને લગતા પ્રશ્નો છે PCOS, PCOD, ફાઇબ્રોઇડ, એની અંદર પણ વિશેષ લાભ થશે. તો આ તમે જમણા પગ અને ડાબા પગ બંને દ્વારા તમે કરી શકો છો. મેક્સિમમ રોકાજો. ત્યારબાદ છે મલાસનની સ્થિતિની અંદર. મલાસનની સ્થિતિની અંદર પણ તમારે મેક્સિમમ રોકાવાનું છે. બંને ટ્રાઇસેપ વડે તમારા બંને પગને ધક્કા મારવાના છે આવી રીતે અને ટટ્ટાર બેસવાનું છે. આની અંદર પણ તમે twenty five count, thirty count, ચાલીસ કાઉન્ટ, પચાસ કાઉન્ટ, જેટલી તમારી કેપેસિટી હોય એટલા રોકાવો. આમાં કોઈ જાતનું રિસ્ટ્રિક્શન છે નહીં, પણ ધ્યાન રાખવાનું કે ભૂખ્યા પેટે અથવા તો જમ્યાના બે કલાક પછી જ તમારા આસનો કરવાના છે. ત્યારબાદ તમે બદ્ધ કોણાસનની સ્થિતિની અંદર પણ બેસી શકો છો. આવી રીતે તમારા બંને પગ ઉપર મેક્સિમમ પ્રેશર આપો અને તમને પેલ્વિક એરિયાની અંદર મેક્સિમમ ખેંચાણ થશે. પેલ્વિક એ ફ્લોર મસલ્સ તરફ ખેંચાણ થયેલા આંખ બંધ કરીને ત્યાં ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. મૂલાધાર ચક્ર જાગૃત થશે તો પણ આ બધી સમસ્યાઓની અંદર ઘણા અંશે રાહત થશે. ત્યારબાદ સુપ્તબદ્ધ કોણાસન છે. સૂઈ જવાનું છે અને બંને પગ તમે બદ્ધ કોણાસનની સ્થિતિની અંદર રાખી શકો છો અને બંને હાથ તમારા સાથળ ઉપર રાખો. ખાલી ફક્ત સાથળ ઉપર હાથ રાખવાના નથી, પણ પગ ઉપર પ્રેશર આપો એટલે તમારા પેલ્વિક ફ્લોર મસલ્સની અંદર મેક્સિમમ ખેંચાણ થશે. ત્યારબાદ છે આનંદ બાલક આસનનું વેરિએશન. તો સીધા જ સૂઈ જવાનું છે અને બંને પગને મેક્સિમમ પહોળા કરવાના છે અને તમારા હાથ છે ને એ સાથળ પાસે રાખજો અને બંને પગને અલગ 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 દિશામાં મેક્સિમમ પ્રેસ કરજો. જેટલું વધારે પ્રેસ થશે એટલા વિશેષ ફાયદો થશે. તો આ આસનની અંદર પણ તમે મેક્સિમમ રોકાઈ શકો છો. ત્યારબાદ તમારે વિપરીત કરણી આસન તમારા જીવનનો ક્રમ બનાવી દેવાનું છે. રાત્રે સુવા જાઓ અથવા તો દિવસની અંદર જ્યારે ટાઈમ મળે ત્યારે વીસથી પચીસ મિનિટ આ વિપરીત કરણી આસનની અંદર રોકાશો ને તો અતિશય લાભ થશે. પણ આગળ મેં જે વાત કરી એ પ્રમાણે તમારી લાઈફસ્ટાઈલ તમારે સુધારવી પડશે. લાઈફસ્ટાઈલ જ્યાં સુધી સુધારશો નહીં તો યોગાસન પણ એનું કામ ઓછું કરશે, કરશે ખરા, પણ એની જે ઇફેક્ટ થવી જોઈએ ને એ નહીં આવે. અને કોઈ સારા યોગ શિક્ષક પાસે તમે કરી શકો. અમારા યોગ ક્લાસ પણ ચાલે છે, એમાં પણ તમે જોડાઈ શકો છો. તો ખાસ એટલી વિનંતી કે આસનો કરજો અને લાઈફસ્ટાઈલ સુધારજો તો અતિશય લાભ થશે, થશે ને થશે જ. નમસ્કાર.